નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો aalapnews. આલાપ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સૌ દર્શક મિત્રોને કૃષ્ણ જાદવના હાર્દિક નમસ્કાર.
જંબુસર મામલતદાર કચેરી ખાતે આવેલ જનસેવા કેન્દ્ર એ બન્યું ધક્કા કેન્દ્ર, પ્રજા પરેશાન.
જંબુસરની મામલતદાર કચેરી ખાતે એ જંબુસર તાલુકાનું જનસેવા કેન્દ્ર આવેલું છે. પ્રજાની મુશ્કેલીઓ નિવારવા માટે ગુજરાત સરકારશ્રી દ્વારા જનસેવા કેન્દ્રનો એક અનોખો અભિગમ અપનાવવામાં આવ્યો અને જેથી પ્રજાની જરૂરિયાત મુજબના સરકારી આવક, જાતિ સહિતના તમામ દાખલાઓ એક જ જગ્યાએથી ઓનલાઈન સરળતાથી મળી રહે એ માટે દરેક તાલુકાઓમાં જનસેવા કેન્દ્રનો પ્રારંભ કરવામાં આવ્યો છે અને સુવિધાયુક્ત જનસેવા કેન્દ્રો પણ બનાવવામાં આવ્યા છે. પરંતુ જંબુસરમાં આવેલું આવું જનસેવા કેન્દ્ર એ જનસેવા કેન્દ્રને બદલે ધક્કા કેન્દ્ર બની ગયું હોય એવું લોકોને લાગી રહ્યું છે. કારણ કે જંબુસર તાલુકામાંથી પોતાના વિવિધ દાખલાઓ કઢાવવા માટે જંબુસરના જનસેવા કેન્દ્ર માટે આવતા અરજદારોને અનેક પ્રકારના ધક્કા ખાવા છતાં પણ પોતાના જરૂરિયાત મુજબના દાખલા એ મળી શકતા નથી અને તેથી પ્રજા પારેવાર નુકસાનીનો સામનો કરી રહી છે. જંબુસર તાલુકાની જનતા જ્યારે આ જનસેવા કેન્દ્રમાં કોઈપણ પ્રકારનો દાખલો લેવામાં આવે છે ત્યારે અનેક ધક્કાઓ ખાવા છતાં પણ તેમને પોતાના દાખલા મળતા નથી અને આ જનસેવા કેન્દ્રના અધિકારીઓ, કર્મચારીઓ દ્વારા એવું બહાનું કાઢવામાં આવે છે કે સર્વર ઠપ છે. શું હંમેશા આ જનસેવા કેન્દ્ર જંબુસરનું જ સર્વર ઠપ રહેતું હશે? બીજા જનસેવા કેન્દ્રોના સર્વર ઠપ નહીં થતા હોય? પરંતુ આમોદ અને જંબુસર બે તાલુકા વચ્ચે માત્ર એક જ મામલતદાર હોવાથી આ દાખલાઓમાં મોડું થતું હોવાનું અથવા તો વિલંબ થતું હોવાનું એ કદાચ કારણ હોઈ શકે, કારણ કે બે અધિકારીના બદલે એક જ અધિકારીથી જ્યારે વહીવટ ચલાવવામાં આવતો હોય ત્યારે આ
હા, બોલો.
કમરા સગન, શક્તિનગર, બરાબર, કિશન મહાદેવ, એ કલમા રોડ. ઘેર આવીએ સાહેબ અમે. જમા આવવાનું 50 રૂપિયા ભાડું સાહેબ, 100 રૂપિયા તો ભાડું જ થઈ જાય. હવે છોકરો 4-5 દાડા આવ્યો, છોકરા ના આપ્યું. આમાં અહીં નોર્મલ ITI કરવા જવાનું, એ સાહેબે ના પાડી દીધી ભટ્ટ લેખુને.
શા માટે તમે આવ્યા છો?
હું આ જાતિનો દાખલો લેવા માટે.
કેટલા દિવસથી આવો છો?
15 દિવસથી.
તો બી ના પાડી દીધી?
ના જ પાડ્યા કરે કે સાહેબ જ નહીં આવ્યા, સાહેબ જ નહીં આવ્યા. પછી છોકરો કંટાળ્યો તો કે હા તું જા.
નિહાળો aalapnews.